જય શ્રી કૃષ્ણ અનુબેન, જય જલારામ. અનુબેન, તો આજે જે સન્ડે ને વાગ્યા છે દોઢ. અહીંયા માથું વળાવીને આવી ગઈ છે ને રીમા અહીંયા કરે છે જમવાની તૈયારી, રોટલી બનાવે છે. ને આજે જમવામાં શું છે રીમા? એક તો ખાટા અરડ છે
હમ.
અને બીજું શું છે એ ચાલો બતાવું તમને. સાથે છે આજે ગુવાર બટેટાનું શાક છે. બટેટા તો અમારે રોજ હોય જ છે, કેમ કે અમારે બે નાની છોકરીઓ છે અને બટેટા જ ભાવે. સાથે છે સલાડ, ભાત, છાશ ને અમારા સાથે અંશુબેન પણ છે. કાં અંશુબેન, શું તમારે કંઈ હવે કોઈ આપણા સબસ્ક્રાઈબરને કંઈ આજે જવાબ દેવાનો છે એવું કંઈ છે આજ ક્વેશ્ચન ગઈકાલનો?
હા,
શું છે?
એક બેને કીધું હતું કે તમારો વ્લોગ જોઈને બહુ પોતિકાપણું, આમ પોતાનાપણું લાગે છે, તો thank you so much. તમારા તમારા બધા જેવાની જેની કમેન્ટ્સ આવે ને એમાં અમને એવું લાગે કે કે અમારે વધારે ને વધારે શોર્ટ્સ બનાવવા જોઈએ. અને એક એવી કમેન્ટ હતી કે તમારું જોઈને અમને આઈડિયા આવે છે કે અમારે શું બનાવવું, એક ટાઈમનું તો એટલીસ્ટ નથી વિચારવું પડતું, તો એના માટે પણ thank you. આવી ને આવી પોઝિટિવ અમને અમને એનર્જી મળતી રહે ને એવી કમેન્ટ્સ કરતા રહીએ.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.